હેલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 10 અને આજે ઉઠવામાં મોડું થઈ ગયું હતું, તો જલ્દી નાસ્તા પાણી કરીને ડાયરેક્ટ અહીંયા બાજુમાં રોયલમાં તે જગાતનગર રીલ્સ બનાવવા જવાની છે અને ત્યાં થોડોક ટાઈમ વયો જાય છે એકાદ કલાક અને પાછું ઘરે આવવાનું છે. અને આપણે કાલનો વ્લોગ આવવામાં મોડું થઈ ગયું હતું, કેમ કે ઉઠવામાં જ આજે મોડું થઈ ગયું હતું, એટલે એડિટ કરવાનો બાકી હતો, એટલે વ્લોગ મોડો આવ્યો છે. કાંઈ નહીં, તમે જોતા રહેજો. આજે પહેલું કામ તો એ પતાવવાનું છે કે બે રૂમમાં બધું અસ્તવ્યસ્ત પડેલું છે, તો બધું સરખું કરવાનું છે. આ રૂમમાં પણ બધું ગમે એમ છે અને આ રૂમમાં તે બધું જો ગમે એમ પડેલું છે, તો પહેલાં તો આ બધું સરખું કરવાનું છે. આજે મારા ભાઈને ત્યાં જમવા નથી જવાનું, કારણ કે આપણે કામ જ એટલું છે ને આજે, અને આજે થોડુંક આપણે 12મું શરૂ છે તો થોડુંક વાંચવાનું હતું છે. તો અત્યારે જેને રીલ્સ બનાવવાની હતી ને એને કોલ કર્યું ને તો એણે કીધું બપોર પછી આવવાનું છે. તો અત્યારે તો હવે મારા દોસ્તાર મંત્ર હારે છે ને આપણે એક જગ્યાએ ટ્રેડિંગનું છે ને ત્યાં જવાનું છે આપણે. તો અત્યારે તો શેડ્યુલ એ ચેન્જ થયું છે, તો અહીંથી ડાયરેક્ટ અત્યારે ત્યાં જવાનું છે. ફાઇનલી ગાઈઝ, આપણી છે ને સરપ્રાઈઝનો વારો આવ્યો છે. હવે આપણે 2-3 દિવસ પહેલાં એક વ્લોગમાં કીધું હતું કે એક Youtuberને મળવા જવાનું છે, તો તેનું હું તમને બતાવી દઉં. તો એના ઇન્સ્ટાગ્રામમાં પણ સારા એવા ફોલોવર છે. જો એક મિનિટ બતાવી દઉં. એના ઇન્સ્ટાગ્રામમાં 1,42,000 ફોલોવર છે અને આપણે અત્યારે એની સાથે વાત થઈ ગઈ છે. તો અત્યારે ડાયરેક્ટ અત્યારે ફ્રી જ બેઠો હતો અને એને મેસેજ આવ્યો હતો કે આવી જાઓ, તો અત્યારે ડાયરેક્ટ એને મળવા જાઉં છું. અને તેમનો ભત્રીજો છે, તો એની માટે નાનો અમથો જ છે, તો એની માટે ચોકલેટ લેતી જવાની છે અને એને એડ્રેસ મોકલ્યું છે, ત્યાં આપણે અત્યારે મળવા જાવી છે અને ત્યાં જઈને આપણે થોડુંક કામ છે તો એ પતાવી નાખશું. ફ્રેન્ડ્સ, તો મેં શર્ટ પહેરી લીધો છે અને મને તો કંઈક અલગ જ ફીલ થાય છે કે હું અત્યારે એવડા મોટા ક્રિએટરને મળવા જાઉં છું. તો જોઈએ આગળ શું થાય છે. ત્યાં વ્લોગ ઉતારવાનો મેળ પડશે તો ઉતારીશ, તો તમને મારી ચેનલમાં જોવા મળશે. ગાઈસ, તો ચિંતનભાઈએ જે એડ્રેસ આપ્યું હતું ને ત્યાં હું આવી ગયો છું અને એણે કીધું 2 મિનિટ બેસો, તો હમણાં તે આવે છે અને આપણે એને મળવાનું છે. હેતાંશ માટે થોડીક ચોકલેટ પણ લઈ લીધી છે, તો તે અત્યારે સુરત હશે તો એને આપણે અત્યારે જ આપણે આપી દઈશું અને નકર એ અમદાવાદથી આવે ત્યારે આપણે એને આપશું. હેતાંશ ને ચિંતનભાઈ આવી ગયા છે અને આપણે હેતાંશ તારી માટે ચોકલેટ લાવ્યા છે ભાઈ. આપણે હેતાંશના હાથમાં જ દઈ દેવી ડાયરેક્ટ ચોકલેટ. લઈ લે, લઈ લે, લઈ લેવાની હોય હાલ લઈ લે.
જો ચોકલેટ લાવ્યા, લઈ લે, લઈ લે.
આપણે ચિંતનભાઈને આપી દેવી છે.
તમને હેતાંશનો થોડોક છે ને અવાજ બેસી ગયો છે આજે, એવું છે.
હા, આપણે ચિંતનભાઈની ઓફિસમાં આવી ગયા છે. કેમ છો ચિંતનભાઈ?
બસ મજામાં.
આપણે ચિંતનભાઈની ચેનલ ન ખબર હોય તો ચિંતન ખોખર વ્લોગ, તો એને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા
હારવાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા,
હા, હેતાંશ આર્મીના કપડાં પહેરીને આવેલો છે, લાગે છે યુદ્ધ કરવા ગયો હશે.
હેતાંશને આર્મી કપડા પહેરવા બહુ
ચિંતનભાઈને મળીને 4 વાગ્યા છે, તો 4 વાગે અત્યારે ટેક ઘરે આવ્યા છે અને બસ હવે આપણે સુવાનો ટાઈમ થયો છે, તો હવે સૂઈ જશું. અને ચિંતનભાઈ સાથે આપણે ઘણી બધી વાતો કરી, પણ આપણે બધી વાતો લીધી નથી આપણે વિડીયોમાં, તે તો પર્સનલ હતું તો બસ. અને બહુ મજા આવી ચિંતનભાઈને મળીને. જો ચિંતનભાઈ આપણો વ્લોગ જોતા હોય ને તો એને thank you, તમે સપોર્ટ કર્યો થોડો. અને બસ આટલું જ. ત્યારે ચિંતનભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે સૂતો હતો ને ત્યાં એક ભાઈનો કોલ આવ્યો કે રીલ્સ બનાવવા આવવાનું છે તમારે. તો આપણે મોટા વરાછા એઆર મોલ છે ને ત્યાં, હું કેફેનું નામ તો ખબર નથી, પણ ત્યાં રીલ્સ બનાવવા જવાનું છે. તો અહીંયાથી ડાયરેક્ટ અત્યારે ત્યાં જાઉં છું અને પછી મળીએ આપણે. અને બીજા ત્યાંથી બે જગ્યાએ રીલ્સ બનાવવા જવાનું. તો આપણે છે ને અહીંયા એન ટુ એનમાં આવી ગયા હતા અને રીલ્સનું કામ ટોટલી લગભગ પતી ગયું છે. થોડું ઘણું કામ છે તે કરશું ને પછી અહીંયાથી ડાયરેક્ટ ઘરે જવાનું. અત્યારે 6:30 થયા છે અને હું અત્યારે ઘરે આવ્યો છું. રીલ્સ બનાવવા ગયો હતો ને તો અને ફોનમાં ચાર્જિંગ પણ પતી ગયું છે, તો અહીંયાથી થોડીક વાર ફોન ચાર્જ કરીને મારા ભાઈને ત્યાં જમવા જવાનું છે અને ત્યાંથી પાછું આપણે મોટા વરાછા એક વિડીયોનો ડેટા લેવા જવાનો છે અને ત્યારબાદ પાછું આપણે ઓટલો કેફેમાં રીલ્સ બનાવવા જવાની છે, તો ત્યાં મળીએ. નૂન ટુ નાઇટમાં ગયા હતા અને ત્યાંથી ઘરે આવીને આપણે રીલ્સ એડિટ કરીને મૂકી હતા ને દીધી છે. અને સાંજે આપણે બે જગ્યાએ જવાનું હતું ને તે એ કેન્સલ રહ્યું ને એની જગ્યાએ કાલે જવાનું છે. તો અત્યારે હું મારા ભાઈની આવી ગયો છું. અમારો ભાઈ એકના એક કપડામાં ગંજી બંજી પહેરી, તો અહીંયા જમી લીધું છે. અને
જેમ્સ, આજે છે ને બહુ જ તાપ હતો, ગરમી ગરમી ગરમી, એટલે 40-42 ડિગ્રી તાપમાન તો હશે જ. એટલે ફૂલ ગરમી છે, તો આપણે એવું નક્કી કરીએ કે જો તરબૂચનું જ્યુસ મળી જાય ને તો મોજ પડી જાય. એટલે તું તરબૂચના જ્યુસનું કંઈક આયોજન ગોઠ.
પપ્પાએ કીધું ને જ્યુસ બનાવવાનું, તે ભાઈ તરત છે ને જ્યુસ બનાવવા માંડ્યો. જો બની હતી ને ગયું, હવે ગાળવાનું ખાલી બાકી છે. હવે લેવા દે. વાહ વાહ મીતા, મજા પડી ગઈ હો. ગળું બનાવજે થોડુંક, મજા આવે એવું અને બિયા ન આવે એમ હો. તો આપણને હતા છે ને જ્યુસ ગાળવા ઊભો લગાડી દીધો, ધંધે લગાડી દીધો. જો જ્યુસ ગળાઈ ગયો, થોડોક આ લોચો વધ્યો છે, સુરતી લોચો. જો
જેમ્સ, એક નંબર જ્યુસ હો.
એક નંબર. લાવો મને તો આપો.
કાંઈ ઘટે નહીં. હા હા, ફૂલ ઠંડુ મસ્ત.
જો મિત્રો, આપણું જ્યુસ રેડી થઈ ગયું છે. આપણે મિતુભાઈ આ જ્યુસ બનાવ્યું છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. ટેસ્ટ કરીને બતાવું કેવું બન્યું છે.
હા, એક નંબર. હાલો, તમારે પીવું હોય ને તો આપણે મિતાર્થની આઈડી છે ને નીચે આપી દેવું, એને કોન્ટેક કરજો, એ મસ્ત બનાવી દે. ફ્રેન્ડ્સ, હવે છે ને હું મારા ભાઈના ઘરેથી પહેલાં તો જુઓ આ પપ્પાના દસ્તાવેજના પેપર લેવા ગયો હતો ને હવે ઘરે આવી ગયો છું. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. બધા આપણી ચેનલમાં નવા હોય ને કે જૂના હોય, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દે.